વલસાડમાં 3 વર્ષની દીકરીની સાથે એક નરાધમે અડપલા કર્યા છે. નરાધમની કરતૂતને પગલે ઉમરગામ પોલીસ સ્ટેશનને લોકોએ ઘેરાવ કર્યો છે. બાળકીના પિતાના નરાધમ મિત્રએ જ બાળકીની સાથે અડપલા કર્યાનો ખુલાસો થયો છે. વલસાડની ઘટના, 3 વર્ષની માસૂમ બાળકી સાથે નરાધમે કર્યા શારીરિક અડપલા. નરાધમની આ કરતૂતના પગલે ઉમરગામ પોલીસ સ્ટેશનનો લોકોએ ઘેરાવ કર્યો છે. તપાસમાં ચોંકાવનારી વિગત સામે આવી. બાળકીના પિતાના નરાધમ મિત્રએ બાળકી ઉપર નજર બગાડીને બાળકીને શારીરિક અડપલા કર્યા છે. આ ઘટનાની જાણ થતાની સાથે જ લોકોમાં આક્રોશ છે. લોકોએ પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો છે. બાળકીનો પિતા અને જેનો મિત્ર કે જે આ બાળકીને અડપલા કર્યાની ઘટના સામે આવતાની સાથે લોકોમાં આક્રોશ છે. આરોપી ફરાર થઈ જતા લોકોમાં ભારોભાર રોષ છે. શહેરમાં હાલ માહોલ ગરમાયેલો છે. આરોપીને તાત્કાલિક ધરપકડ કરવામાં આવે તેવી લોકોની માંગ છે. પોલીસ સ્ટેશન બહાર અત્યારે લોકો રોષ સાથે એકત્રિત થયા છે. ફોનલાઈન ઉપર સંવાદદાતા બ્રિજેશ આપણી સાથે જોડાઈ ગયા છે. બ્રિજેશ, બાળકીની સાથે આવું દુષ્કૃત્ય કરવામાં આવ્યું અને તે પોલીસ પકડથી દૂર, પોલીસની કેવી કાર્યવાહી અને સાથે સ્થાનિકોમાં રોષ?
જી, જે પ્રમાણે ઉમરગામની આ ઘટના બની છે, માત્ર 3 વર્ષની એક નાની બાળકી સાથે તેના જ પિતાના મિત્રએ અડપલા કર્યાની ઘટના બહાર આવી છે, જેને લઈને ઉમરગામ પોલીસ સ્ટેશન ઉપર મોટી સંખ્યામાં લોકો પહોંચી ગયા, પરંતુ સાથે સાથે ઉચ્ચ અધિકારીઓ પણ ત્યાં પહોંચીને મામલો થાળે પાડવાની કોશિશ કરી રહ્યા છે. બને એટલી સમજાવટથી આ વાતને થાળે પાડવાની કોશિશ કરી રહ્યા છે. લોકોમાં ઉગ્રતા ચોક્કસ છે, પરંતુ પોલીસે જે રીતે આખી બાબતને ટેકલ કરી છે, અમારા ખૂબ જ આધારભૂત સૂત્રો પાસેથી એવી પણ જાણકારી મળી રહી છે કે જે આરોપી છે એની તમામ વિગત પોલીસને મળી ચૂકી છે અને ટૂંક સમયમાં કદાચ એ પોલીસની ગિરફ્તમાં જ હશે. પરંતુ મહત્વની બાબત એ છે કે પિતાનો જ મિત્ર આવી હરકત કરી ચૂક્યો છે ત્યાં, જેને લઈને લોકોમાં રોષ વધારે છે. પરંતુ પોલીસ એને ખૂબ જ સોફ્ટલી હેન્ડલ કરી રહી છે, ખૂબ શાંતિથી સમજાવટ કરી રહી છે અને આ બાબતે જે અગ્રણીઓ છે તેઓ પણ પોલીસ સ્ટેશન પહોંચ્યા છે અને મામલો થાળે પાડવાની કોશિશ કરી રહ્યા છે. પોલીસને પૂરતો સમય આપી શકાય જેથી કરીને આરોપીને પકડી શકાય. નાની બાળકીને પણ મેડિકલ માટે લઈ જવામાં આવી છે. જી.
જી બ્રિજેશ, સમગ્ર જાણકારી બદલ આભાર. તો આ ઘટનાને લઈ અને સ્થાનિકોમાં ભારોભાર આક્રોશ છે. આ 3 વર્ષની માસૂમ બાળકી કે જેના ઉપર પિતાના મિત્રએ નજર બગાડી બાળકીને શારીરિક અડપલા કર્યા, તો હાલ તો આ ઘટના સામે આવતાની સાથે સ્થાનિકોમાં ભારોભાર રોષ છે. પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરી અને લોકો આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. લોકોની એક જ માંગ છે, આરોપીને ગમે ત્યાંથી પકડી લેવામાં આવે, આકાશ પાતાળ એક કરી આરોપીને પકડી અને તેને સખ્તમાં સખ્ત સજા કરવામાં આવે. તો હાલ તો આ ઘટનાને લઈ અને સમગ્ર વિસ્તારમાં માહોલ પણ ગરમાયું છે, કારણ કે 3 વર્ષની માસૂમ બાળા કે જેની સાથે આ નરાધમે શારીરિક અડપલા કર્યા છે.